ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહની માનવીય સંવેદનાસભર અનોખી પહેલ. ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના નિયમ મુજબ બાળકોનો શૈક્ષણિક અભ્યાસ ના બગડે તે હેતુસર દરેક શિક્ષકને સત્રનો લાભ આપી નિવૃત્ત કરવાની જોગવાઈ છે. જે સબ શિક્ષકશ્રીઓ જે તે વર્ષની એકત્રીસ મે અને ત્રીસ ઓક્ટોબરના રોજ નિવૃત્ત થતા હોય છે. પોતાના જીવનના ત્રીસથી પાંત્રીસ વર્ષો પ્રાથમિક શાળામાં બાળકોના શિક્ષણ માટે હોમી દેનારા શિક્ષકો જ્યારે નિવૃત્ત થાય ત્યારે તેમના નિવૃત્તિના તમામ હક્કો પારદર્શી વહીવટ થકી એકસાથે એક જ જગ્યા તાત્કાલિક આપવા માટે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહે આજરોજ ભરૂચ જિલ્લાના નિવૃત્ત શિક્ષકો સમારોહ યોજાયો હતો, જેમાં પંચાવન જેટલા નિવૃત્ત શિક્ષકોને સિંગલ વિન્ડો સિસ્ટમથી નિવૃત્તના તમામ લાભો આપવામાં આવ્યા. જિલ્લાના તમામ નિવૃત્ત શિક્ષકોના પેન્શન, ગ્રેજ્યુઈટી જેવા તમામ લાભો નિવૃત્તિ બીજા જ મહિનાથી મળનાર છે. આ સમારોહમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષકોના સેવાકીય લાભ આપવાના આ અનોખા સમારોહને સંગઠનના મિત્રોએ ખૂબ ઉત્સાહથી આવકાર્યા હતા. જિલ્લા સંગઠનના મિત્રોએ ખાસ તમામ નિવૃત્ત શિક્ષકોના સ્વાગત અને ભોજનની વ્યવસ્થા કરી હતી.